જ્યારે આભ ફાટ્યું હોય ત્યારે ક્યાં થીગડા મારવા જેવી વડોદરાની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે વડોદરામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. ત્યારે અંદાજિત બપોરે એક વાગ્યે વિશ્વામિત્રી નદીના પાણી ઓવરફ્લો થઈને સીધા જ રહેઠાણ વિસ્તારોમાં પ્રવેશ્યા હતા. ત્યારે દરેક રોડ નહેરની જેમ જ દેખાઈ રહ્યા છે. ત્યારે જૈન અગ્રણી દીપકભાઈએ જણાવ્યું હતું કે ગાય સર્કલ ખાતે આવેલા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના જિનાલયમાં પણ વરસાદી પાણી કેમ્પસમાં પ્રવેશ્યું છે તથા ભોજનશાળામાં પણ ખૂબ જ ઝડપથી પાણી અંદર આવી રહ્યું છે. ત્યારે સંઘના પ્રમુખ તથા કાર્યકર્તાઓ રેતીના ટ્રેક્ટર મંગાવીને બંને બાજુ આળસ ઊભી કરીને પાણી રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી પાણી નીચે પ્રવેશતું અટકે. ત્યારે પોલીસે ગાય સર્કલથી આગળ જવાનો રસ્તો બંધ કરી દીધો છે અને પાણી દર કલાકે બે ઇંચ વધતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વધુમાં શું કહ્યું, આવો જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે અલકાપુરી ખાતે જે ગાય સર્કલ છે, જ્યાં જૈન દેરાસર છે, જૈન ઉપાશ્રય છે, આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા એમના આદિ ઠાણા અહીંયા અત્રે બિરાજમાન છે. તમે જોઈ શકો છો આખો રોડ બ્લોક થઈ ગયો છે, પાણી અંદર દેરાસરની અંદર ઉતરી રહ્યું છે. જે ભોજનશાળા છે, આંબેલ શાળા છે, એની અંદર પણ પાણી ખૂબ સ્પીડમાં અંદર બેઝમેન્ટમાં જઈ રહ્યું છે. સંઘના જે કાર્યકર્તાઓ છે, ટ્રસ્ટીઓ છે, પ્રશાંતભાઈ, હિંમતભાઈ પ્રમુખ અને એલેશભાઈથી માંડીને બધા કાર્યકર્તાઓ પણ આ પાણી અંદર વધારે જતું રોકવા માટે પ્રયાસ કરી રહ્યા છે. રેતી મંગાવી છે, એને નાખી રહ્યા છે. દરેક લોકો પોતપોતાની રીતે પ્રયાસ કરી રહ્યા છે, કેમ કે દેરાસરની અંદર પણ પાણી ખૂબ મોટા પ્રમાણમાં ઘૂસી રહ્યા છે, કેમ કે બાજુમાં જ જે વિશ્વામિત્રી નદી છે એ આખી ફ્લડેડ થઈને સીધું જ પાણી ગાય સર્કલ ખાતે આવી રહ્યું છે. અમે તમને આ લાઈવ દ્રશ્યો ગાય સર્કલના અત્યારે આ બાર વાગે તમને દેખાડી રહ્યા છે. તમે જોઈ શકો છો સાધુ સાધ્વી ભગવંતો માટે ગોચરી માટેની પણ જે સંઘના સ્વયંસેવકો છે, જેમના કાર્યકર્તાઓ છે, એવો ગોચરી માટેની પણ સુંદર અલગથી ઉપર સ્ટેજ ઉપર ચડાવીને આખી વ્યવસ્થા કરી રહ્યા છે અને આ પ્રકારનો અત્યારે નજારો છે.